કે તો ઓકે કે ગાવા છો તારી.
સરસ સરસ.
એ વાત.
કેવું શું હવે તમને રે કાના, હવે નંદ કુંવર નથી નાના. કેવું શું હવે તમને રે કાના,
વાહ
જો જાણ્યા તમને આવા જીવન દેત નહીં કદી જાવા. ખોટા ખોટા સોગન ખાવા ઘટે નહીં તમને માવા. કેવું શું હવે તમને રે કાના,
વાહ.
હવે નંદ.
હા,
આંગણિયામાં ફૂલ વેરાવો લાગે કંકણ વેલી, હરખે આલા ગાવો મારો લટકાલો લાલો લીલી.
પાલીતાણાની અંદર મહાશક્તિ મ્યુઝિકમાં અમે આવી ગયા છીએ હાર્મોનિયમ લેવા માટે. રમેશ ગિરનારી, મનસુખભાઈ રાઠોડ પાણીયાળી, અમે બધા હાર્મોનિયમ લેવા આવ્યા છીએ. સુંદર મજાનું હાર્મોનિયમ છે, મહાશક્તિ મ્યુઝિક. ભાઈ, તમારો મોબાઈલ નંબર આપજો ને તમારું નામ.
મારું નામ હરેશભાઈ. મારો મોબાઈલ નંબર, મારું નામ છે હરેશભાઈ.
નજીક આવી જાઓ ને થોડા.
મારો મોબાઈલ નંબર છે 9714156072.
Palitana, Mahashakti music.
Palitana, Mahashakti musical, ST bus stand સામે, ધામી ચોકડી.
સરસ.
બોલો શ્રી રામદેવજી મહારાજ કી, સદગુરુ સ્વારામ બાપાની, કાગબાઈ માત કી, સત સનાતન ધર્મ કી.
જય. બાપાની જય, માત કી જય.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
માં ભગવતી, સદગુરુ સ્વારામ બાપા, અલખ ધણી રામદેવજી મહારાજ ને માં કાગબાઈની કૃપા કે ઉડીને આવજે આય ઓલી ધરતીને માથે ધાર, પણ મને બાળક જાણી બસાવજે, મન કાંખમાં લઈને કાગબાઈ. માના પારે આવે, માં નો સાંભળે, સમજી લેવાનું કાંઈક ખામી આપણામાં હોય. પછી મારે એવું કેવું પડ્યું માને, કાં તું અહીંયા પારે હાજર નથી ને કાં તે મારો સાંભળો ની હાથ, કાં તો જૂઠા અમારા જાપ, કાં તું સાંભળે નહીં મારો હાથ. હે? માં હાથ સાંભળે, પણ અહીંયાના ભાવથી થાય જો હાંકલો તો ધૂણે ઢીંગલા શીથરા તણા. માં ભગવતી સાંભળે. અને એ માં ભગવતીની એક સરસ બે કડી બોલી.
એ પવિત્ર શરણોના નિહળ નેહડે નવ નવ લાખ આયુ રે ગાથાયું કોની કોની ગાવી. એ પવિત્ર શરણોના, પવિત્ર શરણોના નેહડે નેહડે નવ નવ લાખ આયુ આવી રે હોનબાઈ માં મારે ગાથાયું કોની કોની એ ગાવી મોગલ માં મારે ગાથાયું કોની કોની ગાવી. આ મોગલ રવેશીને રાજલ ઉદાની ઓલી સિંહમોય પંજાર વાળી. આ મોગલ રવેશીને રાજલ ઉદાની ઓલી સિંહમોય પંજાર વાળી. એ ઉગતા હુરજ ને જેને, એ ઉગતા હુરજ ને જેને આબે થબાયો ઓલી અડીખમ આવડ કેવાણી રે હોનબાઈ માં મારે ગાથાયું કોની કોની એ ગાવી હોનબાઈ માં મારે ગાથાયું કોની કોની. જય જય હોનબાઈ માત કી.
ભલે ભાઈ, બોલો. ભલે ભલે ભલે.
આ માંડલી કે નીરે જારે મતી મુજાણી તે દે મોણિયાના પાદરે જોને આવ્યો.
તરત આવે.
આ માંડલી કે નીરે જારે મતી મુજાણી તે દે મોણિયાના પાદરે જોને આવ્યો. એ આય નાગબાઈ એને, આય નાગબાઈ એને બહુ સમજાવ્યો, પછી ભૂપને ભિખારી બનાવ્યો રે હોનબાઈ માં મારે એ કાગબાઈ. એ પવિત્ર શરણોના એને હડે ને હડે નવ નવ લાખ આયુ આવી રે કાગબાઈ માં મારે ગાથાયું કોની કોની એ ગાવી કાગબાઈ માં મારે ગાથાયું કોની કોની. જય જય કાગબાઈ માત કી.
ઓવર પૂરું કરીને.
મહાશક્તિ musical. આ બધા હાર્મોનિયમ ખૂબ જ ઊંચી વેરાયટીમાં અને બધા પાલીતાણાના સૂર ખૂબ વખણાય છે બધે, દેશ વિદેશ બધે.
કાકા બોલો બોલો. હા તો તમે ઓલી નર્સરી હતા પેલા બસ સ્ટેન્ડ પાસે, બસ સ્ટેન્ડ પાસે
અને અહીંયા સૂર બનાવવાનું જ કારખાનું છે પોતાનું.
તમે એવી ચીકુડી નાખી દેવા પછી અને તમે અહીંયા આવો તો ડાયરેક્ટ
આ હાર્મોનિયમની અંદર જો આ દાદા જાતે સૂર બનાવે છે. મા શક્તિ મ્યુઝિકની અંદર, પાલીતાણાની અંદર જાતે જ સૂર બનાવવામાં આવે છે. આ દાદા જો કેટલી ઉંમરના છે, જાતે જ સૂર બનાવે. પાલીતાણાના સૂર દેશ પરદેશમાં વખણાય છે. હું દાદા તમારું નામ છે?
મનુભાઈ.
મનુભાઈ. હા, સાચી વાત છે. મનુ, આ દાદા મનુ દાદા છે.
સુરવાળા પેટીના સુર બનાવીએ છીએ.
હા,
હાર્મોનિયમ.
જાતે જ સૂર બનાવે છે વર્ષોથી.
હા,
દાદાની ઉંમર પણ જો કેટલી બધી છે, 80 ઉપરની ઉંમર છે અને દાદા જાતે વર્ષોથી સૂર બનાવે.
80 છે, 80.
અને આ પાલીતાણાના સૂર છે દાદા, બધે બહુ વખણાય છે.
હા, આમ ફિટિંગ કરવું,
હા, જો
આમ ફિટિંગ કરવું.
મનુ દાદા, આ એમનું આખું કારખાનું છે સૂર બનાવવાનું.
હા.
આ બધી એમની દુકાનો છે સૂર બનાવવા માટે. જો આ ભાઈ સૂર બનાવે છે. વર્ષોથી આ પાલીતાણાના સૂર વખણાય છે.
જય ગિરનારી. અલખધણી રામદેવજી મહારાજની કૃપા અને મા કાગબાઈની કૃપાથી અમે અહીંયા હાર્મોન લેવા માટે પધાર્યા છે. આજે શુભ મુહૂર્ત છે.
પૂનમ છે.
હા, પૂનમને દિવસે પૂનમે પૂર્ણ પદ પામીને બીજે લખી આ કથા. હવે જય અલખધણી. એટલે ભાઈ આ તો શું છે, ભાગી હોય ને
આ લોકો મા શક્તિ મ્યુઝિયમ વાળા, musical વાળા, આ 95થી એમનો ધંધો, એટલે ખૂબ જ વર્ષોથી આ હાર્મોનિયમના સૂર બનાવવાનો ધંધો કરે છે આ ભાઈ. અને ઓરિજિનલ વસ્તુ પાલીતાણામાં જો જોતી હોય
હાર્મોનિયમ બનાવવાનું.
હા, હરેશભાઈ.
તો તમારે, હું ભાઈ તમારું નામ? હરેશભાઈ. હા, મા music.
મોબાઈલ નંબર બોલો, Mobile number બોલો.
હરેશભાઈ મારું નામ છે. મારો મોબાઈલ નંબર છે 9714156072 અને મારું મેન્યુફેક્ચર છે એસટી બસ સ્ટેન્ડની સામે પાલીતાણા.
આ તો ગ્રુપમાં મોકલ્યો ને, આપણે બીજા નહીં મોકલો, સ્ટેટસમાં નહીં કરવાનું. આપણા કોઈ મિત્ર સર્કલ હોય તો એને કહેવાનું કે જો આ જગ્યા, આ એડ્રેસ.
ઓકે, લ્યો પેંડા ખાઓ, પેંડા હાર્મોનિયમના.
હા યાર,
મનસુખભાઈને ખવડાવો.
અમારે બેન હામા હામે ખવડાવવા છે.
હા હા, આ હાર્મોનિયમ લીધું એના છે હો.
ઉછીનો આપો છે. અમારે ફરાળ નહોતો કર્યો.
એટલે હવે પેલા
ના, પેંડા હારા લઈ લો, એક એક લઈ લો.
બહુ સારા છો.
લઈ લેવું છે.
મનોહર મ્યુઝિકમાં.
તમારે રાતે ઓલા કારીગરને દઈ.
મનોહર નહીં, મા શક્તિ.
દાદાને પેંડા ખવડાવો.
હા.
દાદા જો હાર્મોનિયમના સુર કેવા મસ્ત બનાવ્યા છે મનુ દાદાએ. ઓલા દાદાનું નામ શું છે?
કેશુભાઈ.
જયસુખભાઈ.
કેશુભાઈ.
સરસ.
મારા ભાઈ.
હા હા.
આ બધો ઘરનો ટાપ જ છે.
હે, બોલી જાવ ને તમારું નામ બધાના.
હા, ઘરનો છે ભાઈ.
મારું નામ વિઠ્ઠલભાઈ.
વિઠ્ઠલભાઈ હાર્મોનિયમના સૂર બનાવે છે.
મારું નામ ભરતભાઈ.
સરસ. આખું સૂર બનાવવાનું કારખાનું જ છે પાલીતાણાની અંદર, ભાવનગર જિલ્લો, સૌરાષ્ટ્ર, ગુજરાત, ભારત.